નમસ્કાર, હું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત કરું છું. કાશી વિશ્વનાથ કોરિડોર પાસે આવેલી જ્ઞાનવાપી મસ્જિદના પરિસરમાં 31 વર્ષ બાદ પૂજા અર્ચનાનું કાર્ય સંપન્ન થયું છે. આ પૂજા અર્ચના જે કરવામાં આવી છે વ્યાસજી ભોંયરાની અંદર કરવામાં આવી છે અને આના માટે વારાણસી જિલ્લા કોર્ટે જ્ઞાનવાપી પરિસરના મામલે એક મોટો નિર્ણય આપ્યો હતો અને આ પૂજાપાઠની મંજૂરી આપી હતી. તેના બાદ આ સમગ્ર પૂજા વિધિ કરવામાં આવી છે. કોર્ટે સ્પષ્ટ કર્યું હતું, 7 દિવસની અંદર જિલ્લા વહીવટીતંત્ર એ હાલની જે સ્થિતિ છે એ સ્થિતિને જોતા પૂજાપાઠનો પ્રબંધ સુનિશ્ચિત કરે. તેના પછી હિન્દુ પક્ષકારોમાં ખુશીનો માહોલ છે, જ્યારે મુસ્લિમ પક્ષકારો આ મામલાને હાઈકોર્ટમાં પડકારવાની તૈયારી કરી રહ્યા છે. મુસ્લિમ પક્ષકારો સુપ્રીમ કોર્ટમાં પણ અરજી દાખલ કરી ચૂક્યા છે અને તેમણે તાત્કાલિક સુનાવણી માટેની માગણી કરી હતી, પરંતુ સુપ્રીમ કોર્ટે આનો ઇનકાર કર્યો હતો અને તેમને હાઈકોર્ટમાં જવા માટે જણાવ્યું હતું. આ દરમિયાન જ્ઞાનવાપી મસ્જિદની આસપાસ સુરક્ષા વ્યવસ્થાને કડક કરવામાં આવી છે. પહેલા જ્ઞાનવાપી પરિસરના ભોંયરા મામલે જિલ્લા કોર્ટના આદેશના કેટલાક કલાકો બાદ સાંજ થતાં થતાં વારાણસી જિલ્લાના અધિકારી, વારાણસી પોલીસના કમિશનર, કાશી વિશ્વનાથ મંદિર પ્રશાસન સાથે જોડાયેલા લોકો વચ્ચે એક બેઠક થઈ હતી અને તેમાં શહેરની શાંતિ અને વ્યવસ્થા કાયમ રાખવા માટે અને તેની સાથે સાથે કોર્ટના આદેશોનું પાલન કરાવવા મામલે ચર્ચા થઈ હતી. કોર્ટના આદેશ બાદ તાત્કાલિક જ્ઞાનવાપી પરિસરની બહાર વધુ સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. રાતના લગભગ 9 વાગ્યાની આસપાસ વારાણસી જિલ્લા પ્રશાસનના આદેશ અનુસાર જ્ઞાનવાપી ભોંયરાની સાફ સફાઈ કરવામાં આવી હતી. ત્યારબાદ ત્યાં પૂજાપાઠ શરૂ કરવામાં આવ્યા હતા. કાશી વિશ્વનાથ મંદિરમાં જે નંદીજી સામે લોખંડનું બેરિકેટિંગ કરવામાં આવ્યું હતું એ બેરિકેટિંગ હટાવવામાં આવ્યું હતું, એક રસ્તો બનાવવામાં આવ્યો હતો. ત્યારબાદ ત્યાં વિરાજમાન દેવી દેવતાઓને ફરીથી સ્થાપિત કરવામાં આવ્યા હતા અને ફરીથી પૂજાની તૈયારીઓ કરવામાં આવી હતી. મોડી રાત્રે વારાણસીના DM, Varanasi police commissioner, DCP અને અન્ય પોલીસ અધિકારીઓની ટીમ કોર્ટના આદેશ અનુસાર જ્ઞાનવાપી પરિસરના ભોંયરામાં પહોંચી હતી. રાત્રે લગભગ 11 વાગ્યાની આસપાસ ભારે સુરક્ષા વ્યવસ્થાની વચ્ચે અર્ચકો દ્વારા ભગવાન ગણેશ, લક્ષ્મીજીની પૂજા કરવામાં આવી, આરતી ઉતારવામાં આવી, વિધિ વિધાનથી પૂજા કરવામાં આવી. નિર્ધારિત અવધિ સુધી આ ચાલેલી પૂજાપાઠ બાદ યથાસ્થિતિ કાયમ રાખવા માટે વારાણસીના ડીએમ સહિતના તમામ પ્રશાસનિક અધિકારીઓ પરિસરની બહાર નીકળ્યા હતા. ત્યારબાદ તમામે જ્ઞાનવાપી પરિસર બાદમાં ભારે સુરક્ષાકર્મીઓ ની તૈનાતી કરવામાં આવી હતી. તેના પછી હવે વિધિવત રીતે જ્ઞાનવાપી પરિસરના વ્યાસ ભોંયરાની અંદર પૂજાપાઠની વિધિવત શરૂઆત થઈ છે. આ ભોંયરામાં પૂજા એ 1993 સુધી થતી હતી, પરંતુ જ્યારે 6 ડિસેમ્બર 1992ના રોજ બાબરી ધ્વંસની ઘટના બની, એ ઘટના બાદ તત્કાલીન યુપી સરકાર એટલે કે મુલાયમ સિંહની સરકારે કોઈપણ નોટિસ વગર જ્ઞાનવાપી મસ્જિદના વ્યાસજી ભોંયરામાં થઈ રહેલી પૂજા એ પૂજાને બંધ કરી હતી અને 31 વર્ષ બાદ ફરી એક વખત અહીંયા પૂજા પાઠ શરૂ થયા છે. વારાણસી ડિસ્ટ્રિક્ટ કોર્ટના આ ચુકાદાની સરખામણી અયોધ્યાના રામ જન્મભૂમિ ઉપર બનેલા તત્કાલીન બાબરી ઢાંચાના દરવાજા ખોલી અને રામલલાની પૂજા ફરીથી શરૂ કરવાના જે ચુકાદો હતો ત્યારની ડિસ્ટ્રિક્ટ કોર્ટનો, ત્યાંની ડિસ્ટ્રિક્ટ કોર્ટનો, એ ચુકાદા સાથે જ્ઞાનવાપી મસ્જિદની અંદર વ્યાસજી ભોંયરામાં થયેલી પૂજા જે શરૂ થઈ છે 31 વર્ષ બાદ, તેની સરખામણી થઈ રહી છે. અને આ મુદ્દાના કારણે હિન્દુ પક્ષકારો એ આ નિર્ણયથી ખુશ છે, જ્યારે મુસ્લિમ પક્ષકારો આ મુદ્દાને લઈને ઉચ્ચ અદાલતોમાં જવાની તૈયારી કરી રહ્યા છે.